Good evening, praise Lord, hallelujah. ગણના 6:24, 25, 26 કહે છે, યહોવા તને આશીર્વાદ આપો ને તારું રક્ષણ કરો. યહોવા પોતાના મુખનો પ્રકાશ તારા પર પાડો ને તારા પર કૃપા કરો. યહોવા પોતાનું મુખ તારા પર ઉઠાવો ને તને શાંતિ આપો. Hallelujah, praise lord. પ્રભુ આજે સાંજે આશીર્વાદથી તમને બધાને ભરી દો. ગભરાઈ ગયા છો, બી ગયા છો, મહિનો પૂરો થવા આવ્યા છો નહીં? હું પણ ગઈકાલે વિચારતો હતો, લગભગ મોડા રાત્રે એવા વિચારો આવે, કેમનું થશે, શું થશે નહીં? બધાને આવે, પ્રભુના સેવક સેવિકાઓને પણ આવે, પણ એ પેલી ચિંતા પ્રમાણે ન હોય, જાણે એ આયોજનની ચિંતા હોય. જગતથી અલગ બાબત છે, કેમ કે ચિંતા તો કરવાની આપણા ઈશ્વરે ના પાડી છે. પણ એવા અઘરા સમયમાં પ્રભુ પર વધારે ભરોસો કરીએ. જુઓ, પ્રભુનું વચન કહે છે કે જેમણે લીલાને હેરાન કર્યા તો સુકાને શું નહીં કરે? જે દેવના દીકરા હતા તેમને ગણ્યા નહીં તેમણે, તો આપણને શું ગણશે? પણ પ્રભુએ આપણને બહુ સરસ વચન આપ્યું છે, યાદ છે? હિંમત રાખો, બીવો નહીં, કેમ કે મેં જગતને જીત્યો છે. હિંમત રાખવાનું કહ્યું છે. Do not afraid. મેં એટલે આપણા પ્રભુએ જગતને જીત્યું છે. અને તેઓ એવું પણ કહે છે માથીના પુસ્તકની અંદર, હું જગતના અંત સુધી તમારી સાથે છું. હાલેલુયા. અને આ માસમાં પણ તો કહ્યું છે આપણને, હું તને કદી મૂકી દઈશ નહીં અને તને તજીશ પણ નહીં. બીએ નહીં, ગભરાય નહીં.
જેમ જેમ આપણે વિશ્વાસમાં વૃદ્ધિ કરીશું, વધીશું, એમ એવા પ્રશ્નો પણ એવા અઘરા આપણી સામે આવશે, એવી મુશ્કેલીઓ પણ આવશે, પણ આપણે તો તટસ્થ રહેવાનું છે. જો પહેલા ધોરણના લોકો, પહેલા ધોરણના બાળકો હોય તો એમને પહેલા ધોરણ જેવા પ્રશ્નો હોય. પછી 12મામાં આવ્યા પછી આપણને બધું સહેલું લાગે નહીં? બીજામાં આવ્યા પછી, ત્રીજામાં આવ્યા પછી, ચોથામાં આવ્યા પછી આગલા ધોરણનું સહેલું લાગતું જાય. <laughs> Praise the Lord. આત્મિક જીવનમાં પણ વાલા મિત્રો, ધીમે ધીમે બધું સારું થઈ જશે. તમને જ્યારે બીજા કોઈ કહેશે કે મારે આવો પ્રશ્નો છે, ભાઈ, આવા પ્રશ્નોથી અમે બહાર નીકળેલા છે, જો તું આ પ્રમાણે કરજે, તમે તરત એને સલાહ આપશો, હિંમત આપશો, બળ આપશો. હાલેલુયા. કેમ કે તમે જાણો છો કે આપણા પ્રભુ મૂકી દેતા નથી અને છોડી દેતા નથી, એ બહાર કર્યા વગર રહેશે નહીં. હાલેલુયા. વિશ્વાસ દરેક પરિસ્થિતિમાં રાખીએ, દરેક સંજોગોમાં રાખીએ. હમણાં થોડા સમય પહેલા જ એસએક્સ પીએસઆર 720 કીબોર્ડ યામાહાનું એની સાક્ષી આપી. કોઈ હિસાબે મારા માટે પોસિબલ નથી. બજાર ભાવ 1,15,000 છે અને એક ઝાટકે એટલી કેશ આપવી. પણ વાલા મિત્રો, જેમ પિત્તરને કહ્યું પ્રભુએ કે જઈને ગલ નાખ અને જે માછલી આવે એના મુખમાં જે નાળું આવે એમાંથી તારો અને મારો કર ભરી દે. એટલે પ્રભુ પણ આજે પણ એ જ ઈશ્વર છે. જો આપણે તેમની ઈચ્છા પ્રમાણે કંઈ માંગીએ છીએ, આપણે મોજ શોખને માટે નથી માંગતા, આપણે તેમની સેવા માટે માંગીએ છીએ, ઉપયોગી વસ્તુઓ માંગીએ છીએ, ત્યારે તે આપણને આપ્યા વગર રહેતા નથી. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, તેઓ આપ્યા વગર રહેતા નથી.
અજાણ્યા દૂતો દ્વારા પ્રભુ સહાય અને મદદ મોકલે છે. ઘણા બધા સેવકોની સાક્ષી છે. એક દિવસ એક પરિવાર, જેમના ઘરમાં તેમના બાળકોને માટે પીરસવાને કંઈ ન હતું. બપોરથી લઈને સાંજ થવા આવી હતી. થોડા સમયમાં ભોજનનો પણ સમય થવાનો હતો. માતા ચિંતા કરતી હતી, હમણાં બાળકો રમીને આવશે અને ખાવાનું માંગશે, હું એમને શું આપીશ? જવાબ સોચતા હતા, શું કહું? પ્રભુના બાળકો હતા. પતિ પત્નીએ ઘૂંટડે પડીને પ્રાર્થના કરી. પ્રાર્થના ચાલતી હતી એટલામાં બાળકો પણ ઘરમાં આવ્યા. બાથરૂમમાં જઈને હાથ પગ ધોયા. અને એટલામાં ડોરબેલ વાગ્યું. બાળકો જોયું મમ્મી પપ્પા પ્રાર્થના કરે છે. તેઓએ દરવાજો ખોલ્યો. કોઈ અજાણ્યા વ્યક્તિ ત્યાં ઊભા હતા. તેમના હાથમાં ત્રણ મોટા ટિફિન હતા અને તેમણે કહ્યું કે હું તમારી અહીંયા નજીકમાં સોસાયટીમાં રહું છું. અમારે ત્યાં બહુ મોટી મેજબાની હતી, પણ અમુક કારણોસર એને રદ કરી છે. માટે ખોરાક જે ઘણો કિંમતી છે તે અમે અમારી આસપાસ રહેતા લોકોને અમે એ ખોરાક આપવા માંગીએ છીએ. અને બાળકોએ આભાર માનતા ત્રણે ત્રણ ટિફિન લીધા અને ડાઇનિંગ ટેબલ પર મૂક્યા. માતા પિતા આવ્યા, જોયું. જ્યારે ખોલવામાં આવ્યું તો જે બાળકો એમના મમ્મીને કહેતા હતા ખોરાકને માટે કે મમ્મી, આ વસ્તુ ક્યારે બનાવશો, આ ક્યારે ખવડાવશો, જે એમની ઈચ્છાઓ હતી એ બધું જ એ ટેબલ પર તેમની થાળીમાં હતું. Hallelujah, praise the lord. જેઓએ આવા દિવસો જોયા છે એમને ખબર હશે હાલેલુયા. આપણા પ્રભુ પ્રાર્થના સાંભળે છે. પ્રાર્થના કરીએ, પડતું ના મૂકીએ, બીએ નહીં, ગભરાય નહીં અને કદી ઉમ્મીદ આપણા પ્રભુ પરથી છોડી ના દઈએ. ઘણીવાર આપણને રાખે છે પ્રભુ એવી પરિસ્થિતિમાં, નથી બદલાતી, પણ એની પાછળ પણ ઈશ્વરની સારી યોજનાઓ છે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે સાંજના સમયે આગળ વધીએ, તેમના ચરણોમાં નમી જઈએ. ભલે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. આજે ફરીવાર પ્રભુ, તમે તમારી અતિ ઘણી કૃપા કરુણા અમારા પર રાખી છે અને પ્રભુ, તમારું પવિત્ર રૂડું નામ લેવાના માટે આ સુંદર તક આપી છે. અમે તમને thank you કહીએ છીએ. Thank you, thank you, thank you. આખા દિવસની સંભાળને માટે, આખા દિવસની કાળજીને માટે પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અત્યારે ખાસ પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, જો કોઈ કુટુંબમાં કોઈ માતાને, કોઈ પિતાને તેમના બાળકો માટે પીરસવાને કંઈ ન હોય તો પ્રભુ, તમે તમારા દૂતોને મોકલીને પ્રભુ, એમના ઘરમાં તમે ખોરાક પહોંચાડજો પ્રભુ. તમારા બાળકો કદાચ ભૂખ્યા ઉઠે પણ પ્રભુ, ભૂખ્યા સૂવે નહીં પ્રભુ, એ આશીર્વાદથી તમે તેમને ભરી દેજો પ્રભુ. કદાચ ઘરના પુરુષને કે બહેનને જોબ નથી મળી, તે ઘરની કોઈ આવક નથી રહી, કમાનાર વ્યક્તિ રહ્યા નથી, જોબ જતી રહી છે, કદાચ કરિયાણું વધી ગયું છે, બિલ ન ભરી શકતા, લેવા માટે જઈ શક્યા નથી, પ્રભુ, ઘણા બધા એવા કદાચ દુઃખદાયક કારણો હશે, પણ પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ એ કુટુંબો માટે એ કારણો વેનિશ થઈ જાય પ્રભુ, અદ્રશ્ય થઈ જાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. તેઓની સર્વ પ્રકારની જરૂરિયાતો તમે પૂરી પાડો પ્રભુ. કોઈક માંદગીના બિછાના પર છે પ્રભુ, એમની સેવા કરનાર કોઈ નથી, એકલા જ રહ્યા છે, જાતે ખોરાક બનાવવો પડે છે પ્રભુ, શક્તિ રહી નથી, દેખાતું નથી, સંભળાતું નથી, એકલા છે પ્રભુ. તમે એવા લોકોની મુલાકાત લેજો, તેમની સાર સંભાળને માટે પ્રભુ તમારા દૂતોને તમે મોકલી આપજો પ્રભુ. સતાવવામાં આવી રહ્યા છે પ્રભુ, હેરાન કરવામાં આવી રહ્યા છે, તમારા નામના લીધે તેમને મારવામાં આવી રહ્યા છે પ્રભુ. જે છે એ પણ પ્રભુ છીનવી લેવામાં આવ્યું છે, તોડી પાડવામાં આવ્યું છે બધું. પ્રભુ મદદ કરજો, તેમનું રક્ષણ કરજો, પુનઃસ્થાપિત કરજો, ગુમાવેલું બમણા આશીર્વાદથી ભરી દેજો. હા, તમારા બાળકો માટે પ્રાર્થના કરી છે, જેમ દાઉદ બધું પાછું લઈને આવ્યો પ્રભુ, એમ તમારા કુટુંબો, પરિવારો બધું જ ગુમાવેલું પાછું લાવે પ્રભુ. હા, જેમ ઇબ્રાહિમ પ્રભુ પિતા લોટને પાછો લાવ્યા હોય, તેના ઘેટા બકરાને પ્રભુ, અને પ્રભુ અને તેના સર્વ લોટના લોકોને પ્રભુ જેમને લઈ જવામાં આવ્યા હતા, એમ પ્રભુ અમે અમારા ઘરોમાં, કુટુંબમાં, પરિવારમાં અમારું બધું જ ગુમાવેલું પ્રભુ પાછું લાવીએ. અમારા આશીર્વાદો પ્રભુ જે શૈતાને રોકી રાખ્યા છે પ્રભુ, એ પણ પ્રભુ અમે પાછા લાવી શકીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અમને એવા આત્મિક રીતે મજબૂત બનાવો, સ્ટ્રોંગ બનાવો, તમારા સામર્થ્ય સાથે ભરી દો પ્રભુ પિતા. શુદ્ધ કરો, પવિત્ર કરો, મારા પાપોની ક્ષમા આપો પ્રભુ પિતા. તમામ અડચણો દૂર થાય, અમારી વિરુદ્ધની સર્વ ચાલો યશાયા 54:17 પ્રમાણે તૂટી જાય, નાશ પામે એવી પ્રાર્થના કરીએ છીએ. હા, પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા, દયા કરીને પ્રભુ તમારા બાળકો પર કૃપા રાખો, જેમ તેઓ માંગે છે એ પ્રમાણે તમે તેમને આપો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરો. મિનિસ્ટ્રી માટે પ્રભુ જે માંગીએ છીએ પૂરો પાડો. સેવાને સફળ કરો, આશીર્વાદિત કરો, ઘણા આત્માઓ જીતી શકીએ એવું થવા દો. જે બે બાબતો હવે બાકી રહી છે પ્રભુ, એના પર તમે રસ્તાઓ ખુલ્લા કરજો પ્રભુ પિતા. સાંભળનારને આશીર્વાદ આપો, બીજાને મોકલે છે તેમને બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ પિતા. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો પ્રભુ પિતા. અને પ્રભુ, સવારમાં ફરીવાર તમારું ભજન કરવા માટે તક આપજો માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ, આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.